પોરબંદર લોકસભા બેઠકની ચૂંટણીમાં 51.76% જેટલું કંગાળ મતદાન નોંધાયું હતું, જેમાં ભાજપના મનસુખ માંડવીયાની 3,83,612ના મતે જીત થઈ છે. પોરબંદર લોકસભા બેઠકના કુલ 1806 મતદાન મથક પર 17,68,212 મતદારોમાંથી 9,15,180 મતદારોએ મતદાન કર્યું હતું. ગત ચૂંટણીની સરખામણીએ 5.1% જેટલો માતબર ઘટાડો થયો હતો. ભાજપે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવીયાને મેદાનમાં ઉતાર્યા હતા, તો સામા પક્ષે કોંગ્રેસે લલિત વસોયાને મેદાનમાં ઉતાર્યા હતા. મતગણતરી સરકારી પોલિટેકનિકલ કોલેજ પોરબંદર ખાતે સવારના 8 વાગ્યે 500થી વધુ સુરક્ષાકર્મીઓના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શરૂ કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી લોકસભા બેઠકના ઉમેદવારોની ઉપસ્થિતિમાં સવારે 8 કલાકે સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવ્યો હતો અને પ્રથમ પોસ્ટલ બેલેટથી ગણતરી કરવામાં આવી હતી અને ત્યારબાદ ઈવીએમથી થયેલ મતદાનની ગણતરી કરવામાં આવી હતી. જોકે લોકસભાની સામાન્ય ચૂંટણી શરૂઆતથી જ એકતરફી બની ગઈ હતી, કારણ કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસે એક વિધાનસભામાં તો તેનું અસ્તિત્વ ગુમાવ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, તો બીજી બાજુ ભાજપમાંથી કેન્દ્રીય આરોગ્ય મંત્રી મેદાને ઉતારવામાં આવતા ભાજપની જીત નિશ્ચિત હતી. ત્યારે ભાજપના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવીયાએ તેમના પ્રતિસ્પર્ધી એવા કોંગ્રેસના લલિત વસોયાને 3,83,612 મતે માત આપીને અનેરો રેકોર્ડ સર્જ્યો છે. એ સિવાય નાથાભાઈ ઓડેદરાને 7301 મત, બસપાના એનપી રાઠોડને 10,947 મત, લાખણસિંહભાઈ ઓડેદરાને 3172 મત મળ્યા છે, જ્યારે નોટોમાં 13,581 મત પડ્યા હતા. આમ નોટો લોકસભામાં પણ ત્રીજા સ્થાને રહ્યું છે. પ્રથમ રાઉન્ડથી છેલ્લા રાઉન્ડ સુધી મનસુખભાઈ માંડવીયાએ પોતાની લીડ જાળવી રાખી હતી અને તેઓ સાંસદ તરીકે ચૂંટાયા છે, ત્યારે ફરીથી તેમને કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન મળે તેવું જણાઈ રહ્યું છે. જોકે ડોક્ટર માંડવિયા 5 લાખના મતની લીડથી જીત મેળવશે તેવો દાવો કરતા હતા. એટલું જ નહીં, ભાજપના આગેવાનો અને કાર્યકરો પણ તેમને 5 લાખથી વધુની લીડ સાથે ગુજરાતમાં સૌથી વધુ ટોપ થ્રીમાં રેકોર્ડ બ્રેક જીત મેળવશે તેવો દાવો કર્યો હતો, પરંતુ તેમની 5 લાખ લીડની અપેક્ષા ફળી નથી. જોકે પ્રમાણમાં સારું એવું કહી શકાય તેવી લીડ મળી છે. માંડવિયા ખુદ મતગણતરીના દિવસે પોરબંદરમાં હાજર રહ્યા ન હતા. એટલું જ નહીં, પરંતુ મતદારોની વચ્ચે તેઓ અત્યારથી જ ભવ્ય જીત મળી હોવા છતાં ઉપસ્થિત રહી શક્યા નથી. ત્યારે ભવિષ્યમાં પોરબંદરવાસીઓના નાના મોટા કામમાં તેઓ લોકોને મળશે કે કેમ તેવા સવાલો ઊભા થાય છે. જોકે રમેશ ધડુકે અગાઉ પ્રવચનમાં મનસુખ માંડવિયાની હાજરીમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે હું તમારા નાના મોટા પ્રસંગોમાં હાજરી આપવા આવતો અને મહિનામાં અઠવાડિયું પોરબંદર રહેતો, પરંતુ મનસુખ માંડવિયા પોરબંદર એ રીતે આવી શકશે નહીં તેવું જે તે સમયે જણાવ્યું હતું. એ વાત પર પોરબંદરના લોકોમાં માનસપટ પર તાજી થઈ હતી અને પોતાની જીત વખતે પણ તેઓ હાજર ન રહેતા અનેકવિધ ચર્ચાઓ ચાલી હતી. તોતિંગ લીડથી માંડવિયા વિજેતા થતાં લોકોની અપેક્ષા પણ વધી છે.
ખાસ કરીને પોરબંદર જિલ્લો વિકાસથી વંચિત રહ્યો છે, ત્યારે માંડવીયા આ અંગે રસ દાખવી સમગ્ર વિસ્તારના મહત્વના પ્રશ્નોનું નિરાકરણ કરે તેવી પ્રજાને આશા છે અને એટલા માટે જ પ્રજાએ તેઓને ખોબલે ખોબલે મત આપી જીતાડ્યા છે. ત્યારે પ્રજાની આ આશા અપેક્ષા ઉપર તેઓ કેટલા ખરા ઉતરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. નિપુલ પોપટ, Porbandar.